બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી નજીક મુળધર ગામના કંચનભાઈ જેતાભાઈ રાઠવા 65 વર્ષના વૃદ્ધ ગઈકાલે ઓરસંગ નદીમાં તણાઈ ગયા હતા. તેઓ મેરિયા પાસે, મેરિયા અને લોઢણ એની વચ્ચે ઓરસંગ નદીમાં પોતાના પશુઓ લઈ ચરાવવા ગયા હતા. તે દરમિયાનમાં એમના પશુઓ સામે કિનારે જતા રહ્યા હતા અને તે પશુઓને પરત લાવવા માટે નીકળ્યા તે વખતે તેઓ ઓરસંગના પ્રચંડ તાકાત સાથે વહેલા પાણીમાં તણાઈ ગયા હતા. ગઈકાલે તેઓ તણાયા હતા. તેઓનો મૃતદેહ આજે મળી આવ્યો છે. લગભગ સવારે 9, 9:30 વાગ્યાના અરસામાં બોડેલીના ભોય પરિવારના લાશકરો તેઓ એમનો મૃતદેહ નદીમાંથી કાઢ્યો હતો અને તેઓએ એ મૃતદેહ કાઢી કિનારા પર લાવી અને પરિવારજનોને સોંપ્યો હતો. આ અંગે ગઈકાલે મુળધર સહિતના વિસ્તારના નાગરિકો પણ ઓરસંગ કાંઠે એકત્રિત થયા હતા અને એમની ચિંતામાં અને એમના રેસ્ક્યુ માટેની પ્રયાસ કર્યા હતા. જોકે ગઈકાલે આ મૃતદેહ મળી શક્યો ન હતો. ઘટના સ્થળથી 1 કિલોમીટર દૂર ડાઉનસ્ટ્રીમ સાઈડ પર એક જગ્યા છે, જ્યાં પાઇપ જ્યાં નાખેલો હશે પાણીના પ્રવાહના વહન માટે, તે પાઇપના સળિયાની અંદર આ મૃતદેહ એના કપડું ક્યાંક અટવાઈ પડ્યો હશે, મૃતદેહ અટવાઈ પડ્યો હશે, એને લીધે ત્યાં અટકી પડ્યો હતો અને ઉપરની સપાટી પર નજરે પડતો હતો. લાશ્કરો ત્યાં પહોંચ્યા અને એને મૃતદેહને ત્યાં ખેંચી કિનારા પર લઈ આવ્યા હતા અને તેઓની અંત્યેષ્ટિ કરવા માટેની અત્યારે પરિવારજનો પ્રક્રિયા હાથ ધરી રહ્યા છે. તસવીરમાં દ્રશ્યમાન છે બોડેલીના ભોય પરિવારના લાશ્કરો કે જેઓએ કઠિનાઈથી મહેનત કરીને આ મૃતદેહને બહાર કાઢ્યો હતો.